જય માતાજી આજ આજરોજ જામનગરમાં ભાજપનો એક વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો તેમાં જામનગર શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે ભાજપના બધા નેતાઓ પહોંચ્યા હતા આજ હું તમને વાત કરું છું એક કોંગ્રેસના સભ્ય તરીકે કે કોંગ્રેસના હોદ્દેદાર તરીકે નહીં પણ રાજપૂત સમાજના દીકરા તરીકે વાત કરવા માંગુ છું તો આજરોજ ભાજપનો કાર્યક્રમ હતો ભાજપના તમામ હોદ્દેદારો કોંગ્રેસના શહેર કાર્યાલય ખાતે પહોંચી ગયા ત્યાં કોંગ્રેસના કાર્યકરો ખાતે ઉગ્ર બોલાચાલી થઈ પોલીસ પણ હાજર હતી છતાં પણ જે અહીંયા બનાવ બન્યો જે ઘટના બની છે એ જોતા એવું લાગે છે કે ભાજપને હજુ પણ અસ્મિતા આંદોલન એના મગજમાં ચૂંટ્યું નથી કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના ત્રીસ થી ચાલીસ કાર્યકરો શહેર પ્રમુખને લઈને બધા હોદ્દેદારો હતા છતાં પણ ભાજપે મુખ્ય ટાર્ગેટ કરી અસ્મિતા આંદોલન આંદોલનને યાદ રાખી અને જામનગર શહેર કોંગ્રેસના પ્રમુખ દીકુબા જાડેજા જેનું ગામ ધ્રાપા છે અને યુથ કોંગ્રેસના ઇઠ્યોતેર વિધાનસભાના પ્રમુખ હરેન્દ્રસિંહ જાડેજા જેનું ગામ વાગુદળ છે આ બે જણાને ટાર્ગેટ કરવામાં આવ્યા દીકુબાને ભાજપના કાર્યકરો દ્વારા ટોળામાં અંદર લઈ અને છાતીમાં અને ગળાના ભાગે લતું મારવામાં આવી તમે જોઈ શકો છો કે હરેન્દ્રસિંહને પણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો છે તો હું રાજપૂત સમાજને એટલું પૂછવા માંગુ છું કે આ કેટલા સમય આપણે સહન કરશું આજે હું કોંગ્રેસના એક નેતા તરીકે નહીં હું રાજપૂત સમાજના દીકરા તરીકે હું રાજપૂત સમાજને પૂછવા માંગુ છું કે આપણે કેટલો સમય આપણે આ સહન કરશું હવે રાજપૂત સમાજના હરેક ભાઈને હરેક બેન દીકરીઓને બધાને જાગવાની જરૂર છે અને હવે ભાજપને આપણે આ જવાબ દેવાની જરૂર છે કે આટલા કોંગ્રેસના કાર્યકરો હતા છતાં પણ કોંગ્રેસના બે ક્ષત્રિય યુવાનોને જ ટાર્ગેટ કરવામાં આવ્યા અને બે ને જ મારવામાં આવ્યા છે આનું આપણે તમે આપણે વિચારી પણ ના શકીએ કે બીજા કોઈ કાર્યકરોને કોઈ હાથે નથી ટેડો ખાલી બે જ યુવાનો અને એ પણ ક્ષત્રિય સમાજના આપણું જ ક્ષત્રિય આંદોલન જે ચાલુ હતું એનો ખાર હજી પણ મગજમાં રાખી ચૂંટણી વહી ગઈ બધું ભૂલી ગયા છતાં પણ હજી એ લોકો રાજપૂત સમાજના યુવાનોને ટાર્ગેટ કરે છે અને આવો ને આવું ભવિષ્યમાં જે ચાલુ રહ્યું તો રાજપૂત સમાજ જવાબ ખેંચી દેશે હવે સમય આવી ગયો છે રાજપૂત સમાજે આ ભાજપને જવાબ દેવાનો જો અત્યારે જવાબ ના દીધો જામનગર શહેર કોંગ્રેસના પ્રમુખ છે દીકુભા એની ઉપર જો આવો હુમલો થતો હોય તો બીજા રાજપૂત સમાજના જે નાના યુવાનો છે એની ઉપર આવનારા સમયમાં હુમલા થતા વાર નહીં લાગે માટે આજે હું આહવાન કરું છું રાજપૂત સમાજને કે આનો જવાબ હરેક જિલ્લે હરેક તાલુકે આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરી અને આપણે આનો વિરોધ કરવો જરૂરી છે આવનારા સમયમાં આનો જવાબ જામનગરથી અમે તો દેશું જ પણ હું હરેક ગુજરાતના હરેક જિલ્લા તાલુકાના રાજપૂત સમાજના યુવાનોને હું એક આહવાન કરું છું કે આનો જવાબ તમારા જિલ્લા તાલુકા મથક મથકેથી પણ આપ લોકો આપો અને ભવિષ્યમાં ભાજપને જો હવે અસ્મિતા આંદોલન મગજમાં છે એને કાઢ્યું નથી તો હવે ગુજરાતનો રાજપૂતનો રાજપૂત સમાજનો યુવાન આ આંદોલન મગજમાંથી કાટશે નહીં અને આવનારા સમયમાં આ આંદોલન પાછું ઉપડશે અને અતિ ઉગ્રતાથી ઉપડશે અત્યાર સુધી શાંતિથી આવતું તો હવે ઉગ્રતાથી ઉપડશે બરોબર અને ભાજપને આનો પરિણામ ભોગવવા તૈયાર તૈયારી જ્યાં સુધી રાજપૂત સમાજની માફી નહીં માંગે ત્યાર સુધી અમારું આંદોલન ચાલુ રહેશે અને આવનારા સમયમાં અમારે જો પાછું સંમેલન કરવું પડ્યું તો અમે પાછું સંમેલન પણ કરશું જે આમાં ભાજપના મોટા ગજાના નેતાઓ પણ હાજર હતા ભાજપનો હરેક હોદ્દેદાર હાજર હતો પણ એટલું જ છે તમે જોઈ શકો છો દીખુભાની હાલત અત્યારે એને બોલવામાં તકલીફ પડે છે અરેન્દ્રસિંહ જોઈ શકો છો એને પાઠવા આવ્યો છે આ બે જ યુવાનો બાકી બીજા એટલા યુવાનો હતા કોંગ્રેસના બીજા કાર્યકરો કોઈ ઉપર કોઈ હાથ નથી ખાલી આ બે યુવાનોને ઢોર માર મારવામાં આવ્યો છે શું આ લોકશાહી છે લોકશાહીમાં આ રીતના હોય તમારે જો વિરોધ નોંધાવો તો તો તમે વિરોધ તરી જઈ શકતા હતા આ માર મારવાનું કારણ શું એક ને એક કે ખાલી અસ્મિતા આંદોલન જય માતાજી